એકદમ ફ્રીમાં મળતા આ પાનાના પાણીને ઉકાળીને પી જાઓ, તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. અઠવાડિયામાં ત્રણથી ચાર કિલો વજન અને બે ઇંચ કમરમાં ઘટાડો થશે. ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનો સિમ્પલમાં સિમ્પલ ઘરેલું વેઇટ લોસ ઉપાય છે. અત્યાર સુધીનો સૌથી સરળમાં સરળ ઉપાય છે વજન ઘટાડવા માટેનો. તો વેઇટ લોસ માટે સ્પેશિયલી જ્યારે તમે ઘણા બધા પ્રયત્નો કરતા હોય ત્યારે તમારે પહેલાં તો ઘરેલું ઉપાય અજમાવવા જોઈએ, એ પછી જ તમારે તમારી રીતે વેઇટ લોસ માટે બીજી દવા કરવી જોઈએ. તમે જીમમાં જાઓ છો, તમારું વજન નહીં ઘટે. તમે ભૂખ્યા રહો છો, તમે ડાયટ કરો છો, તમારું વેઇટ લોસ નહીં થાય. શું કામ? કારણ કે જ્યાં સુધી તમારું પાચન તંત્ર ઠીક નથી ત્યાં સુધી તમે એક વાટકી ખાશો તો એ પણ પચવાની નથી. તો પહેલાં જીમમાં જવાનું ટાળી દો, ભૂખ્યા રહેવાનું ટાળી દો. પહેલાં જે વસ્તુ તમારા શરીરમાં ખરાબ થઈ છે, જેના કારણે વજન વધી રહ્યું છે, એ વસ્તુને ઠીક કરવાની છે. તો અહીંયા હું તમને કહું છું, એ પાન પાણીમાં ઉકાળીને પીવાથી સૌથી પહેલાં તમારું પાચન તંત્ર ઘોડા જેવું થાય છે. પથરા જેવા ખોરાકને પણ પચાવવાનું કામ કરે છે તમારું પાચન તંત્ર. તો અહીંયા હું કશું જ નથી કહેતી, એકદમ ફ્રીમાં મળશે, એ છે મીઠા લીમડાના પાન. મિત્રો, મીઠો લીમડો એ એવી વસ્તુ છે, શાકભાજીવાળા પાસે જશો અને કહેશો કે ભાઈ બે ડાળી મીઠા લીમડાને આપી દે ને, એટલે તમને એકદમ ફ્રીમાં બેની જગ્યાએ પાંચ ડાળી મળી જશે. તો અહીંયા તો આપણે ખાલી દસથી પંદર પાનનો જ પ્રશ્ન છે રોજનો. દસથી પંદર પાન મીઠા લીમડાના, ચારથી પાંચ પાન અજમાના લેવાના છે. અજમો એ એવી વનસ્પતિ છે જે એક ડાળી વાવો તો પણ એકદમ ઝડપથી ઉગી નીકળે છે. તો અજમો પણ તમે તમારા ઘરના ક્યારામાં વાવી શકો છો, એ તમને એકદમ ફ્રીમાં પડશે. તો અહીંયા તમારે અજમાના પાંચ પાન, દસથી પંદર મીઠા લીમડાના પાન લેવાના છે. સવારે ભૂખ્યા પેટે એને એક ગ્લાસ પાણીમાં ઉકાળવાના છે. પંદર મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળો. એક ગ્લાસ પાણી અડધો ગ્લાસ ના થાય ત્યાં સુધી ઉકાળો, અથવા તો દોઢ ગ્લાસ પાણી લો, દોઢ ગ્લાસને થોડો પોણો ગ્લાસ થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. એ પછી પાણી ઉકળી જાય એટલે તમારે ઉપર લીડ કવર કરી ઢાંકીને પંદર મિનિટ સુધી મૂકી રાખવાનું છે, જેના કારણે વધારે ને વધારે પોષક તત્વો જે મીઠા લીમડાના છે એ ગરમ પાણીમાં રહેશે એટલે સેટ થશે. હવે એ પછી તમારે થોડું નવશેકું ચાની ચુસ્કી લઈએ એવી રીતે આ વેટ લોસ ડ્રિંક્સ પી જવાનું છે. આ પ્રયોગ ખાલી પહેલાં જ દિવસે કરશો એટલે પહેલા દિવસે તમારા પાચન તંત્રને પૂરતા મેગ્નેશિયમ, પોટેશિયમ મળશે. મિત્રો, મીઠા લીમડામાં સૌથી વધારે ઝડપથી ઝાઝા પોટેશિયમ અને મેગ્નેશિયમ છે. આપણા અંદરનું પાચન તંત્ર અને સ્વાદુપિંડ એ બંને જ પોટેશિયમ મેગ્નેશિયમનું જ બનેલું છે, તો એને વિટામિન્સ મળે છે એટલે જે મૃત ભાગ છે એ ફરી જીવંત થાય છે. ધીરે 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 કાર્ય કરતું શરૂ થઈ જાય છે તમારું પાચન તંત્ર. મૃત કોષને જીવંત કરવાનું કામ કરે છે પોટેશિયમ અને મેગ્નેશિયમ. લીમડાનો ગ્રીન કલર, એટલા માટે જ ગ્રીન મગ ખાવાથી પણ વજન ઝડપથી ઘટે છે. જે વસ્તુમાં ગ્રીન ભાગ છે એ ગ્રીન કલર ખાઓ એટલે તમારા શરીરની અંદર તમને પૂરતા પોષક તત્વો મળે છે, જેના કારણે તમારું ઝડપથી વજન ઘટે છે. તો અહીંયા તમારે માત્ર ને માત્ર ત્રણ ચાર દિવસ જોવાનું છે, તમારા શરીરનું કબજિયાત, ગેસ, આફરો, એસિડિટી બધું કંટ્રોલ થશે. એ ઉપરાંત તમારો ખોરાક પચવાનું શરૂ થશે, તમને થાક ઓછો લાગતો થાય. આ બધા પોઝિટિવ સાઇન મળે એ પછી ધીરે ધીરે તમારા શરીરની અંદર તમારા મસલ્સ મજબૂત થવા લાગે, તમારા સ્ટ્રોંગ થવા લાગે, તમારા પેટના ઢીલા સ્નાયુ છે ધીરે ધીરે કઠણ થશે. પરંતુ યાદ રહે, જ્યારે પણ આ વેઇટ લોસ પ્રયોગ કરી રહ્યા હોય ત્યારે ભૂખ કરતાં ઓછું જમવું, શુદ્ધ જમવું, સાત્વિક જમવું, ઘરનું જમવું, બહારનું ન જમવું. આટલી ટેવ પાડશો એટલે ચોક્કસ તમારું વજન ઘટવા લાગશે, તમારું પાચન તંત્ર ફરી મંદ નહીં પડે. હવે અહીંયા તમારે સવારે આ નરણા કોઠે એક મહિના સુધી આ પીવાનું છે, ત્રીસથી ચાલીસ મિનિટ ચાલવાનું છે. જે જમો તે ઘરનું અને ભૂખ કરતાં ઓછું. એક જ મહિનામાં ચારથી પાંચ કિલો વજન ઘટી જશે અને બે ઇંચ કમરમાં સો ટકા ઘટાડો થશે. સસ્તું ભાડું, સિદ્ધપુરની યાત્રા જેવો ઘરેલું આ ઉપાય છે. કોઈપણ પ્રકારના નુકસાન વગરનો છે. ચોક્કસ વજન ઘટાડો અને ફોલો.